નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. છેલ્લા ઘણા સમયથી આપણે એવું સાંભળતા આવ્યા છે કે સ્પર્ધાત્મક જેટલી પણ પરીક્ષાઓ હોય છે એની અંદર ક્યાંક ને ક્યાંક ગફલા થતા હોય છે, પરંતુ આજે વધુ એક વખત આવી એક ઘટના સામે આવી છે અને તેનો જ ખુલાસો કર્યો છે. અને ખાસ કરીને આ પરીક્ષા કઈ છે, કેમ આની અંદર ગફલો સામે આવ્યો છે, તે જ દરેક વિષયને લઈને આજના આ વિડીયોમાં વાતચીત કરીશું. મારી સાથે yuvrajsinh jadeja જોડાઈ ગયા છે. તેમણે આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમે આ સમગ્ર માહિતી આપી હતી કે કઈ પરીક્ષા છે, કેવી રીતે ગફલો કરવામાં આવ્યો છે અને જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવા માટે થઈને ક્યાંક આવું કરવામાં આવ્યું હોય એવી પણ દરેક વાત સામે આવી રહી છે. સૌથી પહેલાં તો તમને એ જ સવાલ પૂછવા માંગીશ કે આ પરીક્ષા કઈ છે, ખાસ કરીને કેમ વિદ્યાર્થીઓ સાથે આવી રીતે વર્તન કરવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને બેન જોવા જઈએ તો આ ચારુતર વિદ્યા મંદિર છે, એના સંચાલિત આવતી જે એસ એમ પટેલ જે સંસ્થા જે છે કોલેજ, એ કોલેજની અંદર અલગ અલગ વેકેન્સીઓ બહાર પડી હતી. તેમાં એક વેકેન્સી હતી લેબ આસિસ્ટન્ટ, અને લેબ આસિસ્ટન્ટ માટે બે પોસ્ટ બહાર પડી હતી, એક જનરલ કેટેગરી અને એક એસટી કેટેગરી માટે. તો એમાં આજથી 2023માં એની જાહેરાત થઈ હતી, 2024માં એના ફોર્મ ભરાણા, 2024ના ફેબ્રુઆરી મહિનામાં એના ફોર્મ ભરાણા હતા. ત્યારબાદ નવમા મહિનામાં આની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી, નવમા મહિનાના એન્ડમાં. ત્યારબાદ દસમા મહિનાની શરૂઆતમાં આની સીપીટી એટલે કે બીજો તબક્કો જે હતો એ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટનો હતો. એટલે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવી ત્યારે પછી એના પછી પરિણામ જાહેર કરવામાં આવ્યું કે કોણ કોણ વ્યક્તિઓ પાસ છે, કોણ વ્યક્તિઓ ફેલ છે. ત્યારબાદ આપણે કહી શકાય છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવાના હોય ઉમેદવારોને, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ એફએમએલ જેને આપણે કહીએ, એ એફએમએલ જાહેર કરવામાં આવ્યું. અને ફાઇનલ મેરિટ લિસ્ટ જ્યારે જાહેર કરવામાં આવ્યું ત્યારે બધા ઉમેદવારોને કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને હવે બહુ વહેલી તકે તમને નિમણૂક મળી જશે. અને જોવા જઈએ તો તમામ પ્રકારની પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ હતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું હતું, ફાઇનલ મેરિટ લિસ્ટ યાદી આવી ગઈ હતી. અને આ ફાઇનલ મેરિટ લિસ્ટના આધારે ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ યોજવાનો હોય છે. જે તે સંસ્થાઓ હોય છે એ સંસ્થાઓ કહેતી હોય છે કે ભાઈ હવે તમને અઠવાડિયાની અંદર નિમણૂક પત્ર મળી જશે. અહીંયા જે સંસ્થા છે એસ એમ પટેલ આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી જે સંસ્થા છે તે છે. અને આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી એસ એમ પટેલ કોલેજે એવું કહ્યું હતું કે 15 દિવસની અંદર તમને આમાં નિમણૂક પત્ર મળી જશે. એ 15 દિવસને આજે જોવા જઈએ તો લગભગ 7 મહિના કરતાં વધારે સમય વીતી ગયો છે, હજી સુધી આના નિમણૂક પત્ર મળ્યા નથી. એટલે તમે વિચારી શકો છો કે જેમાં એવું કહેવામાં આવતું હોય કે 15 દિવસની અંદર તમને નિમણૂક પત્ર મળી જશે, પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, હવે નવું ગતકડું લાવ્યા છે. આજથી થોડા દિવસ પહેલાં એ જાહેરાત કરવામાં આવી છે કે હવે આ પરીક્ષા અમે રદ કરીએ છીએ. તમે વિચારો કે ઉમેદવાર ઉપર શું વીતતી હોય છે, કારણ કે ઉમેદવાર તનતોડ મહેનત કરીને આ બધી પરીક્ષાઓ પાસ કરતા હોય છે. આમાં જ્યારે ઉમેદવારી નોંધાવી હોય ત્યારે ઘણા બધા સપનાઓ, આકાંક્ષાઓ એના માતા પિતા જોયા, પોતે જોયેલા હોય છે કે આપણે આ જે છે પરીક્ષા એની અંદર પાસ થઈને આપણે આપણા રીતે એમાં કેલિબર સાબિત કરીને નોકરી મેળવશું. તો તમામ પ્રકારનું કેલિબર સાબિત કરે છે, એટલે કે જે પણ કેપેસિટી છે, જે પણ કેપેબિલિટી છે, એના આધારે એ ભરતી પ્રક્રિયા પાસ પણ કરે છે. જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે, એ રિક્રુટમેન્ટ પ્રોસેસ જે છે એમાંથી પસાર થાય છે. એ રિક્રુટમેન્ટ રૂલ્સ, રિક્રુટમેન્ટ પ્રોસેસના આધારે પસાર થઈ અને જ્યારે નિમણૂક પત્ર દેવાની વાત આવે ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ આ ભરતી રદ કરવામાં આવે છે. કેમ? તો કે ભાઈ એનઓસી નથી મળી. બીજો અલગ અલગ કારણો આપવામાં આવે છે કે ભાઈ આ જે ભરતી પ્રક્રિયા છે એ અમને જ્યાંથી ઇન્ટરનલ સોર્સના માધ્યમથી માહિતી મળતી હોય કે ભાઈ આમાં ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતી થાય છે. જો તમે પૈસાની લેતી દેતી કરો તો તમને સીધી નોકરી મળી જાય, પણ જો પૈસાની લેતી દેતી નથી કરતા તો એ નોકરી મળતી નથી. એટલે નિમણૂક મેળવવા માટે બેન પૈસાની લેતી દેતી કરવી પડે ત્યાં સુધીના સંજોગ આવીને પેદા થયા છે. હવે અહીંયા લેતી દેતી કરવા માટે તૈયાર નથી ત્યારે એ ઉમેદવારને એમ કહે હવે ભરતી રદ કરી, હવે બીજી વખત લેશું, તમને આ ફોર્મ છે એ અમે કન્ટિન્યુ કરાવીશું. એટલે વિચારો, આખી પ્રોસેસ ફરીથી કરવાની. અને આ જ રીતે ગુજરાતમાં બીજી 4 કોલેજો એવી છે, ખંભાત, કપડવંજ, વલસાડ, રાજકોટ, એ એવી કોલેજો છે જ્યાં ઓલરેડી આ જ પ્રક્રિયા, આ જ પ્રોસેસ, આ જ એનઓસીના આધીન ભરતી થઈ ચૂકી છે, પરીક્ષા પણ લેવાઈ ચૂકી છે અને નિમણૂક પત્ર પણ મળી ગયા છે. જ્યારે એસએમ પટેલ કોલેજની વાત આવે છે ત્યારે નિમણૂક પત્ર આપવાનો ઇનકાર કરે છે. આવા બેવડા માપદંડો શા માટે? આવી દોગલી નીતિ શા માટે? તમે આપો છો તો બધાને સરખું આપો ને. કારણ કે આજે એવું કહી રહ્યા છે કે ભાઈ આ નીતિ નિયમ હતા એ યોગ્ય નહોતા, એવું કહેવામાં આવી રહ્યું છે કે 210 માર્કની પરીક્ષા લેવાની થાય છે આમાં, કે જૂના રિક્રુટમેન્ટ રૂલ્સ તમારે ભૂલી જવાના. હવે રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવ્યા તમે, ઉમેદવારોને ઉમેદવારી પત્રક ભરાવ્યા તમે, ત્યારબાદ પ્રોસેસ પ્રમાણે પરીક્ષા લીધી તમે, મેરિટ યાદી તમે જાહેર કરી, તો આ બધી જ પ્રોસેસ જો તમે કરી, તમારા જ નીતિ નિયમ પ્રમાણે કરી, હવે તમે એમ કહો છો કે અમે ચાલુ કે અમે નિયમ બદલી નાખશું, આ કેટલું વ્યાજબી? એટલે જ્યારે ઉમેદવારને નિમણૂક પત્ર આપવાની હોય ત્યારે આપણે એમ કહીએ હવે નિયમ બદલી જશે. આ તો બધું બેન કેવું છે, હું કહું ને કે ભાઈ રામાયણ પૂરી થઈ જાય પછી આપણે ન પૂછે રામ કોણ, આ એના જેવી વાત છે. આખી પ્રોસેસ પૂરી થઈ ગઈ અને પાછું પૂછવામાં આવે કે આમાં રામ કોણ? તો અત્યાર સુધી કરતા શું? ભાગવત સપ્તાહ ચાલતી હતી ભાઈ. આ અત્યાર સુધી દોઢ દોઢ વર્ષથી આ પ્રોસેસ તમે ચલાવતા હતા, શેના આધારે ચલાવતા હતા? એ એમ કહે છે કે મારી પાસે સત્તા નથી. તો કોની પાસે સત્તા છે? તમે પરીક્ષા લીધી છે, તમે સત્તાધીશો છો. આજે એસએમ પટેલ છે, બીજું આની ઉપર સીધો શિક્ષણ વિભાગ આવે, શિક્ષણ વિભાગ આને ગાઈડલાઈન કરે, શિક્ષણ વિભાગ આને રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવે. તો શિક્ષણ વિભાગ બેન આવડી મોટી ભૂલ કરી શકે ખરી કે એને એનઓસી ન આપે? એનઓસી પહેલાં અપાઈ ગઈ હોય, જ્યારે રિક્રુટમેન્ટ પ્રોસેસ બહાર પડે અથવા તો નોટિફિકેશન બહાર પડે ને એ પહેલાં એનઓસી બહાર પડે અને એ એનઓસીના આધીન ભરતી થાય. તો હવે એમ કહે છે કે અમે ચેન્જ કરી નાખીએ છીએ રિક્રુટમેન્ટ રૂલ્સ, એવું કેવી રીતે? એટલે જે આ બેન જે છે આપણી સાથે, એ બેન આખા મેરિટ યાદીમાં આ તમે જોઈ શકો છો, એનો પહેલો જ નંબર છે, રાઠવા નૈના બેન જે છે એનો પહેલો નંબર છે. હવે આ બેનને નિમણૂક પત્ર આપવાની જવાબદારી એ એસએમ પટેલ કોલેજની હતી, તો એસએમ પટેલ કોલેજ હાથ ઊંચા કરી લીધા કે તમે શિક્ષણ વિભાગમાં જઈને મળો, શિક્ષણ વિભાગમાં જઈને મળીએ છીએ તો તમે કોલેજમાં જઈને મળો. એટલે કેરમની કુકરીની જેમ આમથી આમ થવાનું આવે છે, પણ હજી સુધી નિમણૂક મળી નથી.
યુવરાજસિંહ, તમારા ઉપર ફરી એક વખત આવીશું. જે વ્યક્તિએ આ પરીક્ષા આપી હતી, જેની સાથે આ સમગ્ર ઘટના બની છે, તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે તમારું?
રાઠવા નૈના કનુભાઈ, અમદાવાદ રહું છું.
શું કહેવા માંગો છો કે અચાનક જ આ એક નવું ગફલું આવ્યું છે?
હું તો એટલું જ કહેવા માંગીશ કે આવી રીતે મતલબ મહેનત કરનારા વિદ્યાર્થીઓ સાથે અન્યાય ના થવો જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. આ પરીક્ષા માટેની 5 વર્ષથી તૈયારી ચાલી રહી હતી અને છેલ્લા 7 મહિનાથી તો હું કોલેજ અને ગાંધીનગર આંટા જ મારું છું, ખાલી મારા ન્યાય મેળવવા માટે કે મને નિમણૂક મળવી જોઈએ. એટલું જ કહીશ કે આવી રીતે ભરતીના નામે મતલબ વિદ્યાર્થીઓ સાથે ચેડા ના કરશો અને બને એટલું જલ્દી અમને ન્યાય મળે એ જ અમારી આશા છે.
બેન, એટલે આની પહેલાં પણ ઘણી બધી એવી સરકારી પરીક્ષાઓ છે જ્યાં સુધી લોકોએ આંદોલન કરી દીધા, તેમ છતાં પણ ક્યાં તો ભરતી નથી આપવામાં આવી, લોકોને જે જોઈએ મળ્યું નથી. શું લાગે છે, મળશે તમને?
અમને ન્યાય નહીં મળે તો અમે આગળ કોર્ટ કેસ કરવા માટે પણ તૈયાર છીએ અને અમને આ બાબતે આગળ જઈને આંદોલન પણ કરીશું. અમને ન્યાય મળવો જોઈએ. જે આગળ એક્ઝામો જે રદ થાય છે એ ના થવી જોઈએ અને સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય આપે.
જે પ્રમાણે યુવરાજસિંહે વાત કરી, વધુ તમારી પાસેથી આ પરીક્ષા વિશે જાણવું છે કે જે આ પરીક્ષા હતી, અચાનક જ આમાં જે ફેરફાર કરવામાં આવ્યો, શું કહેવા માંગો છો?
આ ફેરફાર જે કરવામાં આવ્યો એ અમને નોટિસ પણ નથી આપી.
જી.
કોલેજમાંથી પણ કોઈ એવી નોટિસ નથી આવી કે કોઈ એવો ઈમેલ નથી આવ્યો કે તમારી આ એક્ઝામ રદ થઈ છે. 6-7 મહિનાથી અમે કોલેજમાં ધક્કા ખાઈને એક પૂર્વ મતલબ એક લેટર માંગ્યો છે, એ પણ એ લોકોએ અમને આપ્યો નથી અને એ લોકોએ ડાયરેક્ટ વોટ્સઅપ ઉપર મતલબ કોલ કરીને એવું જણાવે છે કે તમારી એક્ઝામ રદ થઈ છે.
અત્યાર સુધી કેટલા ધક્કા ખાધા ગાંધીનગર? શું લાગે છે, શું થશે?
અત્યાર સુધી તો 15થી 20 ધક્કા ખાધા છે 7 મહિનામાં, પણ કોઈ પ્રોપર જવાબ નથી મળતો. ગાંધીનગર જઈએ છીએ તો કહેવામાં આવે છે કે કોલેજમાં વાત કરો, કોલેજમાં જઈએ છીએ તો કહે છે કે ગાંધીનગર જાઓ. બસ એકબીજાના નામ આપ્યા રાખે છે અને જવાબમાં તો આપણને જે જવાબ જોઈએ છે તો આપતા જ નથી.
એટલે જે પ્રમાણે આપણે જોયું કે જે વ્યક્તિએ પરીક્ષા આપી છે એમની પણ ક્યાંક અત્યારે હાલત છે તે વધારે ને વધારે ખરાબ થતી જોવા મળે છે. અત્યાર સુધી આપણે જોતા આવે છે કે ટેટટાટવાળાએ આંદોલનો કર્યા, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે લોકો હજી પણ ભરતી માટે તરસી રહ્યા છે ને ક્યાંક હવે આની અંદર વધુ એક પરીક્ષાનો સમાવેશ થઈ ગયો એવું લાગી રહ્યું છે. વધુ એક સવાલ મારે યુવરાજસિંહ સાથેથી જાણવું છે કે ક્યાં સુધી આવું ચાલશે? આટલા સરકારી પરીક્ષાઓ, સ્પર્ધાત્મક આજે પરીક્ષાઓ છે, એક બાદ એક ગફલા બહાર આવી રહ્યા છે, શું કહેવા માંગો છો?
બેન, આ ન્યૂ ગુજરાત મોડલ છે અને એમાં નિમણૂક રહિત વિકાસ છે. આજે વિદ્યાર્થીઓ તમામ પ્રકારની પ્રોસેસમાંથી બહાર નીકળે છે, જે પણ પ્રક્રિયા હોય છે પ્રક્રિયામાં ભાગીદાર બને છે, સાથીદાર બને છે અને છેલ્લે સુધી પહોંચવાના તમામ જે આપણે કહીએ છીએ લાઈન છે ત્યાં સુધીના પહોંચવાના પ્રયત્ન કરે છે, તમામ પ્રકારના એફર્ટ્સ એ આપે છે અને છેલ્લે એ દોરી સુધી પહોંચવાનો પ્રયત્ન કરે ને ફિનિશ લાઈન જેને આપણે કહીએ છીએ, ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ આ ફિનિશ લાઈન નથી, હજી તમારે આગળ જવું પડશે, હજી તમારે રાઉન્ડ બીજો જે છે મારવો પડશે.
તમે પહેલેથી જ નક્કી કરો કે તમારી ફિનિશ લાઈન છે ક્યાં. કેટલીક વખત તમારે રિક્રુટમેન્ટ પ્રોસેસના નામે અથવા તો બીજે ત્રીજે નામે આ કહી શકાય કે તમારે ઉલ્લુ બનાવવાના છે કે મૂરખ બનાવવાના છે. કારણ કે અહીંયા જોવા જઈએ ને તો બધાને ન્યાય નથી મળતો એ હકીકત છે. કારણ કે આજે ટેટ ટાટના ઉમેદવારોને પણ તમે કવર કરતા જોયા છે, એ સતત રોડ ઉપર ઢેસણાને છે, ત્યારે આજે 24,700 શિક્ષકોની જાહેરાત આવી છે, હજી પૂરી નથી થઈ. એ જ રીતે ફોરેસ્ટ બીટગાર્ડ છે કે સીસી છે કે બીજા અન્ય ઘણા બધા આંદોલનો આ ગુજરાતની ભૂમિ પર આપણે જોયા છે. તો દરેક વખતે ન્યાય મેળવવા માટે શું આંદોલન જ કરવાના? શું એક જ વિકલ્પ છે અમારી પાસે કે દરેક વખતે આંદોલન જ કરવાના? આના માટે આ જવાબદાર કેમ નથી? આજે આ બેનનો શું વાંક? ચલો મને સમજાવો, આ બેને ઉમેદવારી ફોર્મ ભર્યું એનો વાંક? આજે તમામ પ્રકારની ભરતી તમે બહાર પાડી, પરીક્ષા તમે લીધી, પ્રોસેસ તમે પૂરી કરી, આરઆર રિક્રુટમેન્ટ પ્રોસેસ જે હતા બધા જ તમારા નીતિ નિયમો પ્રમાણે થઈ. તો હવે આ ઉમેદવાર બધા જ નીતિ નિયમો હાથ કોઠા વીંધીને જો અહીંયા આવતો હોય તો હવે આ ઉમેદવારનો વાંક શું? ખરેખર તો સજા કોને થવી જોઈએ ખબર છે? જે સત્તાધીશો છે એને. આ સત્તાધીશો જે ખોટું કરી રહ્યા છે, જે કહી શકાય કે આની પર બેસી અને તાગરધીના કરી રહ્યા છે, જે ખોટા નીતિ નિયમો થોપી બેસાડી રહ્યા છે, ખરેખર જવાબદારી અને જવાબદેહી એ બંને એ લોકોની ભેગી થાય છે. પણ એ જવાબદારી અને જવાબદેહી બંને જગ્યાએથી ભાગી રહ્યા છે, એકબીજાને ખો આપી રહ્યા છે કે તમે આમ કરો, તમે તેમ કરો. એટલે હજી કહેવા માગીએ છીએ કે દરેક વખતે શા માટે ગુજરાતનો યુવાન જ પીસાય? અહીંયા પણ જે જોવા જઈએ ને આખો દ્રશ્ય, મેં તમને વાત કરી ને કે હમણાં જ આ ચાર કોલેજો છે બેન, BKM science college, Kapadvanj science college, Khambhat science college, એ બધી જ એવી કોલેજો છે જ્યાં આ જ રિક્રુટમેન્ટ પ્રોસેસ પ્રમાણે ભરતી, એનઓસી આવી, બધું જ પ્રોસેસ પૂરી થઈ ગઈ. અને છતાં પણ જોવા જઈએ ને તો નિમણૂકની જ્યારે વારી આવી ને ત્યારે એવું કહી દીધું, આ લોકોને નિમણૂક મળી, પણ આ SM Patel college છે એ એવું જ કહે છે કે અમે તમને નિમણૂક નહીં આપી. એક જ જગ્યાએ બધી ભરતીઓ બહાર પડે છે, એક જ એનઓસીમાંથી બધી ભરતીઓ બહાર પડે છે, છતાં એકને ઓર્ડર મળે છે અને એકને નથી મળતા. અને દરેક વખતે આ વિદ્યાર્થીઓ પીસાય છે. શા માટે? કે અહીંયા વહીવટ થઈ ગયો છે અને અહીંયા લેવાઈ ગયા છે એટલા માટે, અને અહીંયા બેન વહીવટ નથી કરતા એટલા માટે. એટલે દરેક વખતે જોવા જઈએ તો નીતિ નિયમો થોપી બેસાડવામાં આવે છે, એન કેમ પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને દરેક વખતે યુવાનોને પાડાના વાકે પખાલીને ડામ આપવામાં આવે છે. કેમ? કારણ કે આનો કોઈ વાક જ નથી. આજે પખાલી એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓનો શું વાક? તમામ પ્રોસેસ એની હતી, એ પ્રોસેસમાંથી પાર પણ થઈ ગયા. નિમણૂક પત્ર જ્યારે દેવાની વારી આવી ત્યારે એવું કહે છે કે હવે મેં નિયમ બદલી નાખ્યા છે. આવું શા માટે? તમારે નિયમ બદલવા હતા તો ગેમ ચાલુ થઈ પહેલાં બદલવા હતા. ગેમ ઓન ગોઈંગ હોય અથવા તો નિમણૂક પત્ર એટલે ફિનિશ લાઇનની પાસે જે વ્યક્તિ આવીને ઊભો છે ત્યારે તમે એમ કહો છો નિયમ બદલી નાખ્યા. એટલે આ ગેરવ્યાજબી છે અને ખરેખર આની ઉપર અમે અવાજ ઉઠાવવાના છીએ, ન્યાયતંત્ર સમક્ષ પણ ગુહાર કરવાના છીએ. તેની સાથે સાથે અમે શિક્ષણ મંત્રીને પણ મળી અને આ વાત રજૂ કરવાના છે કે શિક્ષણ મંત્રી પણ આમાં સંજ્ઞાન લે. ખાસ કરીને આ વિભાગ શિક્ષણ વિભાગ અંતર્ગત આવે છે. આ જે સંસ્થાન છે એ ભલે ચારુતર વિદ્યામંડળ જે છે એ આમ ટ્રસ્ટ કહેવાય, પણ આવે છે તો શિક્ષણ વિભાગ અંતર્ગત. એને પણ કહેવાના છે કે તાત્કાલિક ધોરણે આ તમારા નેજા હેઠળ કે તમારી આંખ નીચે જે ખોટું થઈ રહ્યું છે એને રોકવાના પ્રયત્ન કરો, કારણ કે આ બધું જ જે થઈ રહ્યું છે શિક્ષણ મંત્રીની આંખની નીચે થઈ રહ્યું છે અને શિક્ષણ મંત્રી ધૃતરાષ્ટ્ર બનીને જોયા રાખશે એ એમને નહીં ચાલે. એટલે ધૃતરાષ્ટ્રને પણ કહેવું પડશે તો એને પણ કહીશું અને એના જે સત્તાધીશો છે એને પણ કહીશું કે આ દુર્યોધનની ભૂમિકામાંથી તમે મહેરબાની કરીને બહાર આવો. તમે આ જે છાવરો છો કોલેજોને એ છાવરવાનું બંધ કરો. અત્યારે પણ એ કોલેજોને છાવરવાના પ્રયત્નો કરી રહ્યા છે અને હું એવું કહું છું કે કોલેજો ખોટું કરે છે, કોલેજોએ ખોટા નીતિ નિયમો કહી શકાય કે પાળ્યા નથી, નીતિ નિયમો જે પાળવાના હોય પાળ્યા નથી, તો તમે એ કોલેજ ઉપર એક્શન લો. જવાબદાર એ છે, આ વિદ્યાર્થીઓને, આ વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો, કારણ કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છતાં પણ આ લોકોને નિમણૂક ન મળે તો જવાનું ક્યાં? કારણ કે આ જોવા જઈએ ને તો બધી જ જગ્યાએ બેન તકલીફ એવી છે કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શું ઇન્સાફ? બધી જે મોટી મોટી કોલેજો હોય કે મોટા મોટા અધિકારીઓના ફોન આવે તો એ લોકોને નિમણૂક દઈ દે. ઘણી એવી કોલેજો છે જેમાં આ પ્રકારની ભરતીઓ થઈ અને મોટા અધિકારીઓ કહી શકાય કે મોટા નેતાઓએ ફોન કર્યા તો અહીંયા એને નિમણૂક આપી દેવામાં આવી. તો અહીંયા શું વાંક છે? અહીંયા મોટા નેતાને ફોન નથી કરી શકતા ઈ? આ કોઈ મોટા ધારાસભ્યને કે મોટા વગદાર વ્યક્તિ નથી મળી શકતા એની ભૂલ છે? આ બીજી કોલેજોમાં મેં તમને વાત કરીને એમાં આપણા જ આરોગ્ય મંત્રી હોય કે બીજા મંત્રી હોય એના ફોન જાય એટલે નિમણૂક આપી દે છે. એ જ નીતિ નિયમ પ્રમાણે ભરતીઓ થઈ હતી. એમાં પણ 150 માર્કની પરીક્ષા પ્રિલિમિનરી, 50-75 માર્કની સીપીટી, આ જ રીતે પરીક્ષા લેવાની હતી, એને નિમણૂક મળી જાય અને આ બેનને ન મળે. એટલે આ બેન ખાલી વગદાર નથી ને ત્યાં વાંધો છે. જે સમાજમાંથી આવે છે સમાજમાંથી બોલનારો કોઈ નેતા નથી. એ સમાજમાંથી જો આવતાનો કોઈ નેતા હોત તો ચોક્કસપણે હું માનું છું કે તરત જ આ સમાજવાદ કરીને આ લોકોને નિમણૂક આપી દીધી. પણ આજે ક્યાં છે? આજે ગમે એમ કરી એન કેમ પ્રકારે દબાવવાના પ્રયત્ન થાય છે.
એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે ઉમેદવારે માંગ કરી છે એ પ્રમાણે એમની માંગ પૂરી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.